મારી ગરાજિયાના શમશાન વાળી મેલડી બાપ, મેલડી તારો માલ રણમાં રેઢો સરે પણ કોઈથી જલાય નહીં એનો કાંધ. નહીતર માથા ઉતરાવું નહીં તો મન મેલડીને, મન મેલડીને કોઈ માને નહીં. વાહ. આહા, એકવીસો ને એક રૂપિયા આપીને ગરાજિયા મસાણી ગ્રુપ ભગવતી મેલડી ભરોસે એકાદા જયકારા નિમિત્તે આપે બધાયના બે હાથ ઊંચા કરી નાખો. બોલ શ્રી મેલડી માં. રાગ માણસનું રતન ગરીબ માણસની દેવી. એક દી મારા વાલાનો વિહામો બની ગઈ મહાણી મેલડી. અને સાહેબ ભગવતી મહામાયા મહાણી મેલડીને બોલાવી છે, પણ મેલડી કેવી બાપ, આમ આવીને કોઈ લાંબી આંગળી કરે અને મારી મેલડીની સીધેલી આંગળી જો કરડીને ખાઈ ન જાવ ને, આ તો તો ગરાજ્યના શમશાનની માલપા બેહું મને નકામું હો. મારા વગર દોકડાનો વકીલ બને બને મારી મહાણી મેલડી. એક દી મારા નિર્ધનિયાનું નાણું બને મેલડી રે રે. જોજે એ મારી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ ગઈ, મન છેતરતી નહીં મારી મેલડી. હા મોજ, હા પરમારો, હા રાઠોડ, હા મુકેશભાઈ.
અને મારી મને છેતરીશ તો એ તને કોઈ માનશે નહીં આ જગ્યામાં જ મારી મેલડી. અને સાહેબ, પારકા ગામના સીમાડે કદાચ આનો ભરોસો લઈને નીકળી ગયા હોય ને, હે પારકા પાદરની માલિકા મારી ગરાજ્યના શમશાન વાળી મેલડીનો ભરોસો લઈને નીકળી ગયા હોય અને હજારો દુશ્મનના ટોળાની માલિકા મેલડી કે મારા દીકરા પાણી પાવા ન આવું ને તો તો ગરાજ્યની માલિકા મને બેહું નકામું. અને મારા વગર દોકડાનું વકીલ એ મારા નો ધારાનો આધાર મારી શમશાન વાળી મેલડી. મારી તુજ અમારી કોર્ટ, તુજ અમારો કાયદો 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 મેલડી. અને મારી તુજ અમારું માયાનું મંડાણ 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 મારી મેલડી. અને સાહેબ, કોર્ટ કચેરીની માલિકા કેસ હાલતો હોય અને હોલ હિન્દુસ્તાનના વકીલ એમ કહી દે નો છૂટે, હે એ નો છૂટે. અને એવા ટાણે કોઈ ગરાજ્યની માલિકા શમશાનમાં બેઠેલી મેલડીને યાદ કરે અને ભલા માણસ જેલના તાળા નો તોડાવે ને તો તો ગરાજ્યની મેલડી નહોતી બાપ. આ તો મારા ગરીબ માણસનું કાંડું ધર્મ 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 કહેવાય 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 મારી મેલડી.
અને સુખમાં તો બધાયને મુકેશભાઈ સાહેબી સાંભળે, સુખમાં બધાયને સાહેબી સાંભળે, પણ જેથી માઠી વેળા પડે ને, જેથી દુઃખ પડે તેથી દીવો લઈને આવી દેવીને ગોતવા નીકળી જાવી છે બાપ. સુખમાં બધાયને સાહેબી સાંભળે, દુઃખમાં સાંભળે દેવી. પણ ભલા મણા ભરોસો હોય મારી મેલડી કે મારા નામનો, અને હારેલી બાજી તારી તો જીતાડવા ન આવું ને, આ તો તો શમશાનમાં બેઠેલી મેલડી કે મન બેહું નકામો બાપ. જોજે મારી જોજે જોજે મારા ગરીબ રાગ માણસનો માળો વિખાવા દશે નહીં મેલડી. હાય મારી મેલડી, જગતના શોખની માલપા રેઢા રખડતા હોય, તારા નામથી તારા ભરોસે રખડતા હોય, અન ભલા માણા કે ખાજે ખોટું પડવા દે કે જગતની માલપા મલકની માલપા છેતરાવા દે ને, તો તો મારી શમશાનમાં બેઠેલી મારી મેલડી તને કોઈ માનશે નહીં. તારા ભરોસે જીવવું, તારી હાટું થઈને ભાઈઓ મેકી દેવા, કાકા કુટુંબ મેકી દેવા છે મેલડી. અને સાહેબ, પૂરી શિદ્દતથી સંબંધ નિભાવવા છતાં જ્યાં તમારી કદર ન થાય ને, પૂરી શિદ્દતથી સંબંધ નિભાવવા છતાં જ્યાં તમારી કદર ન થાય, ન્યા હાથ જોડીને હળવું ન થવાય, પણ વટથી વ્યવહારને તોડી નખાય બાપ. કારણ કે સારા સમયની માલિપા તમારી પાસે ઉભા રહે અને જેથી તમારો નબળો સમય આવે તેથી આઘા આઘા ભાગવા મળે ને, એની સામે હાથ જોડીને હળવું ન થવાય, પણ એને વટથી વ્યવહારને તોડી દેવાય બાપ. તને ભોય હુવારું, તને ભોય પથારી કરાવું, તારા પંડની પાડી દઉં મેલડી કે હું ખા. અને બાપ ભોય તારી પથારી કરાવું, તારા પંડની પાડી દઉં ખાઈ, એટલું કરવા છતાં મારી ઘૂઘરિયાળી મેલડી કે મને પોયલા છોડે નહીં. અને ભલા મને રાકની માલપતિ એક ફેર રાજા કરીને રખડાવું નહીં ને, આ તો તો ઘૂઘરિયાળી મેલડી બધી બાપ.
આમોદ જાદુ આવે બાપ. મારી તને મનાવવા વાળા, તને રીઝવવા વાળા, એ મારા વડવાઓ વિદેહની વાટે વયા ગયા. અને મારી ખાધેલું કોઈ દી હરામ કરાય નહીં, હરામ કરાય નહીં શમશાન વાળી મેલડી. મારી સોરે મેલાવા દાવડા અને એમાં તાજા શીશાવા તેલ, અને તેલને દાઠા કરે મારી કાનિયા જોગીની મેલડી. સોરમાં મેલાવા દાવડા એમાં તાજા શીશાવા તેલ, ઈવડા ઈ તેલને દાઠા કરે, દાઠા કરે મારી કાનિયા જોગીની મેલડી. ભાઈ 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 ભાઈ. અને એક બસો ને એક રૂપિયા આપી અમારા શૈલેષભાઈ પરમાર, રામ ભરોસે બસો ને એક રૂપિયા આપે. વાહ વાહ. મારી કાકા ખૂટે, કુટુંબ ખૂટે, મારે ખૂટી જાય મારી મામાને મોહાળ મોહાળ. અને મારા વાલા હતા એ ઈ વેરી બની ગયા, વેરી બની ગયા, વેરી બની ગયા, ઘુઘરિયાળી ઘુઘરિયાળી.
બોલ શ્રી મેલડી માં.